બોડેલી તાલુકાના જોગીપુરા ગામમાં એક ઘટના એવી બની છે જેને લીધે અમે રૂબરૂ મુલાકાત કરી છે. અને આ ફરિયામાં જે આદિવાસી ભાઈ છે કાળુભાઈ તડવી, એમની ત્યાં અમે આવેલા છે. એમને ઉર્ફે નામ કાળુભાઈ છે, નામ એ બીજું છે. એમને ત્યાં એક બકરી વીઆઈ છે ને બકરીને જે બચ્ચું પેદા થયું છે તે માણસ જેવી શકલ છે. એને લીધે આજુબાજુ આ જોગીપુરા સહિત વિસ્તારની અંદર લોકો જોવા પણ આવે છે અને ગામની અંદર ચર્ચાનો મુદ્દો પણ છેડાયો કે ચહેરો છે એનો અને બકરું લગભગ બકરી વિયાઈ એમાં એક જ બચ્ચું અવતર્યું ને એ બચ્ચાનો ચહેરો માણસ જેવો આવે છે, મનુષ્ય જેવો મળતો આવે છે. એના હોઠ પણ છે અને બીજા પ્રકારના બકરાને પણ હોય છે એ પ્રકારનું, પણ આ મનુષ્ય જેવું છે. અને જે જીવ એ 10-15 મિનિટ જેવું જીવતું પણ રહ્યું. એ દરમિયાનમાં ઘણા જે બનાવ બન્યો છે હમણાંનો જ છે, લગભગ અડધો કલાક કલાક થયો અને બકરું 10-15 મિનિટ જીવ્યું અને પછી ગુજરી ગયું. અમે એ અંગે રૂબરૂ જોવા આવ્યા, વિગતો મેળવવા આવ્યા અને વાત પણ કરીએ. કાળુભાઈને હું વાત કરીએ, અહીં બધા લોકો ઊભા પણ છે. કાળુભાઈ, કે શું નામ તમારું આખું નામ?
નરેશભાઈ ચતુર.
તડવી.
હમ.
અચ્છા, આ તમારે ત્યાં બકરી વીઆઈ એ રેગ્યુલર સમયે જ વીઆઈ કે પછી પહેલાંનો સમય થઈ ગયો ને વીઆઈ કે એવું થયું, કેવું હતું?
એ તો પેલો હમ હમ.
કમ્પ્લીટ સમય જ થયું હે ને, કે પછી અમુક એના દિવસો ઓછા હતા ને પછી વીઆઈ, એવું ટાઈમ પૂરો થઈ ગયેલો?
ના ના ના, એવું નહીં, પણ એ તો
અચ્છા, હું અવસ્થા છે એને કે એવું કહે છે કે અમે સાંભળ્યું એવું કે એનો ફેસ છે, એનો ચહેરો બકરીનો તે કે માણસ જેવો મળતા હોય છે, એવું છે?
એવું છે. હમ.
અચ્છા, હું કહેવા માંગશો કેવું એના માટે શું કેવું તમારું?
એ તો હવે પેલું કમે બહાર નહીં તો પડતું, એટલે ખેંચીને કર્યું. ડૉક્ટર બે ફેરા બોલાવ્યો તો ના આવ્યો.
ડૉક્ટર નહીં આવ્યો.
હા, આ વીઆઈ તારે બોલાયો કે પહેલા બોલાયો?
એટલે પેલા બોલાવેલા.
પહેલા બોલાયો, પણ પછી આવું આવું પેદા થયું ને પછી ગુજરી ગયું.
હો, એ જીવું
કેટલો સમય જીવ હશે
અડધો કલાક જેવો,
અડધો કલાક જેવું જીવું અને પછી
એવું? હું કહેશો તમે બોલો.
અડધા કલાક જેવું જીવું એ બચ્ચું. અને ડૉક્ટરને ફોન કર્યો, ડૉક્ટર આવ્યો નહીં.
હા,
હા, બે બે વખત ફોન કર્યો પણ ડૉક્ટર ના આવ્યો.
બે ફેરા ફોન કર્યો.
તમે કારુભાઈ?
હા, ના, કારુભાઈ છે, મેં રાહુલભાઈ છે, રાહુલ મહેન્દ્ર છે.
હા, અચ્છા,
મેં આ ભાઈને ફોન કર્યો, મેં કીધું કે ભાઈને ફોન કરો કીધું, પણ આ ભાઈએ ફોન કર્યો અને ડૉક્ટર ના આવ્યો.
હા,
હા
વાંધો નહીં, ડૉક્ટર આવ્યો નથી. આપણો મૂળ મુદ્દો છે ડૉક્ટરનો વિષય નથી. મૂળ મુદ્દો છે કે આ બચ્ચું છે તે માણસ જેવો ફેસ ધરાવે છે, હે ને?
હવે એટલે પછી અમે પછી ડૉક્ટર ના આવ્યો એટલે પછી અમારે જાતે એ કર્યું.
આ ડૉક્ટરનો વિષય નથી, આપણે મૂળ માણસ જેવો ફેસ ધરાવે એ લીધે અમે જોવા આવ્યા છે.
અમારે અમે તો ડૉક્ટર હતા, અમે ડૉક્ટરના પૈસા તો આલી જ દેતા.
હા, કઈ વાંધો નહીં, ચાલો.
હા.
હું આપણે ગામના બીજા કોકને પણ પૂછીએ. સાહેબ, તમે જોયું ને, માણસ જેવો દેખાય ચહેરો?
હવે જોયું જોયું.
માણસ જેવો ચહેરો દેખાય હે ને?
હવે માણસ જેવું દેખાય ને.
ફોટા પડ્યા, મેં ફોટા પડ્યા.
હમ.
તો એ શું કહેશો, આવું તમે પહેલા જોયું કોઈ બકરું?
ના, કોઈ દિવસ નહીં દેખું.
આ કદાચ નહીં જોયું બોકરું, કદાચ જોયું નહીં અમે.
પહેલી વાર
મારે 20 બોકડા છે.
એવું નહીં થયું કોઈ?
હો. ના,
અચ્છા, કેવું દેખ તમે જોયું તો કેવું લાગ્યું તમને?
મેં અવરેટ આવીને જોઈ જ ગયો એટલે બોકડું.
વર્ણન તો કરો તમે, વર્ણન તો કરો, શું કહેવા માંગશો?
હા, હવે માણસ જેવું જ દેખાય.
માણસ જેવો
હે ને?
હમ.
કોઈ આવું કોઈ બોકરું નહીં.
બરાબર. કોઈ છે બીજા બોલી શકે એવા, વાત કરી શકે એવા?
ના બસ કોઈ.
અહીંયા આપણે બે માસી, આ કેવું લાગ્યું તમે જોયું ને?
હવે હું કિસે માણસનો અવતાર.
હું ક્યાં છો? ચહેરો તમે આવું પેલા એ ગામે બનેલું ભાર્યું હતું પેલા?
હવે ના, કોડન નહીં.
નહીં એવું.
નહીં. હવે
કાકા હું કે અહીંયા અંદર બહાર આવો.
કાકો બેરો છે એટલે અમે પછી છે ને બે મારી દીકરા ફોહી કાઢ્યું.
હે હે
એ બે મારી દીકરા તેને પછી થોડું કૂટું કરીને ફોહી કાઢ્યું અમે.
એવું, બરાબર.
હા,
પછી મરી ગયો, જીવે છે?
ના, એ મરી જ ગયું. જરીક વાર જીવું.
બોલો કાકા, છોડ દો.
ના બોલે
એમ બોલો, મેં પકડું.
એમ મેં જોયું જોયું.
એ નહીં બોલાતું મનથી.
સારું સારું સારું. કઈ શું નામ તમારું?
સોમીબેન.
અને કાકાનું?
લખમણ.
લક્ષ્મણ.
હવે.
એવું પેલો હું લક્ષ્મણ છે ને દરબાર, એ અમદાવાદ છે, ફોટા પાડે હે ને?
ફોટા પાડે કા? ઓવે ઓવે.
મેં વાપર્યું છે એવું, તમારા ગામનો પટલાઈ વાળો છે.
એ.
સારું, આપણે આ જુઓ તમે, પબ્લિક પણ ભેગી થયેલી છે અને આપણે એ જે બચ્ચું છે મૃત અવસ્થામાં એને પણ જોઈશું અને ખ્યાલ આવશે. અહીંયા જે બધા ભેગા થયા છે અને એ ફરિયાની અંદર કૌતુક અનુભવી રહ્યા છે. આપણે તે જોઈએ, અહીંયા વાળો છે પશુપાલનનો, ગ્રામીણ વિસ્તારમાં વ્યવસાય કરતા હોય છે બધા. તે રીતે અહીંયા તમે જુઓ, ઝૂમ કરે
ચલો ને ફોટા પાડો.
કે એનો ફેસ છે તે પણ મળતો આવે છે, એ પ્રકારની વાત છે. અને આપણે જે વિડીયોમાં જોઈ શકીએ છીએ કે આ રીતની પરિસ્થિતિ છે અને એને જે બકરી છે ખૂણામાં ઉભેલી, એ બકરી વિયાઈ હતી અને એ બકરીને આ બચ્ચું આવેલું છે. અને આ ગ્રામીણ વિસ્તારમાં પશુપાલનનો પૂરક વ્યવસાય કરતા હોય છે, એ રીતે બકરા પણ પાળતા હોય છે, ભેંસો પણ પાળતા હોય છે, બળદો પણ હોય છે. તો આ તમે જુઓ કે આ જે બનાવેલું છે એમની બકરાવાળી પશુપાલનના ધંધા માટે એ બધા આવેલા પણ છે લોકો, બાળકો પણ ભેગા થયેલા છે. અને આપણે જોઈ શકીએ છીએ કે આ પ્રકારની પરિસ્થિતિ વચ્ચે કે કઈ રીતે આપણે કુદરતની એક અજાયબી પણ કહી શકો કે કુદરતની એક આજ એક વિકૃતિ પણ છે, એવું પણ કહી શકાય. કુદરતી નહીં પરંતુ જે રીતની પશુ છે એને જે પ્રકારની આ બકરાને એ જે પરિસ્થિતિ ઊભી થઈ છે, બકરી હોય છે અને એને જે બચ્ચું આવ્યું છે, તમે જુઓ લોકો અહીંયા કૌતુક અનુભવીને જોઈ રહ્યા છે બકરાવાડીની બહારના દ્રશ્ય. અને એને 10એક મિનિટ આ બચ્ચું જીવું હશે, ત્યાર પછી એ મોતને ભેટ્યું છે અને હજુ બનાવ બન્યો છે અડધો.